Laksh News, એક નજર, એક લક્ષ્ય.
નવરાત્રી પર્વ દરમિયાન ભવાઈની પરંપરા થકી સંસ્કૃતિને ઉજાગર કરવા માટે ચુલી ગામના યુવાનો કરી રહ્યા છે વેશભૂષા. છેલ્લા એકસો વર્ષ કરતાં પણ જૂની અંબિકા ગરબી મંડળના યુવાનો દ્વારા ભવાઈ રમવામાં આવે છે. ભવાઈ વેશ દ્વારા માતાજીને પ્રસન્ન કરવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. હાલ નવરાત્રી ચાલી રહી છે ત્યારે લોકો અલગ અલગ રીતે માતાજીની ભક્તિ કરતા હોય છે, ત્યારે ધ્રાંગધ્રાના ચુલી ગામે છેલ્લા એકસો વર્ષ કરતાં પણ જૂની અંબિકા ગરબી મંડળના યુવાનો દ્વારા ભવાઈ રમવામાં આવે છે. ચુલી રામજી મંદિરના ચોકમાં ગરબીની અંદર માતાજીના જુદા જુદા વેશ રજૂ કરાય છે. ભવાઈ વેશ દ્વારા માતાજીને પ્રસન્ન કરવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ યુવાનો દ્વારા ધાર્મિક અને સામાજિક નાટકો કરવામાં આવે છે, જેમાં માતાજીના ભક્ત પ્રહલાદ, ભેસાસુર, શેઠ જગડુશા તેમજ ચંડમુંડ ચામુંડા અને હરિચંદ્ર, તારામતી, મહિષાસુર, સોનબાઈની ચુંદડી વગેરે જુદા જુદા વેશો ભજવીને માતાજીની આરાધના કરવામાં આવી રહી છે. મંડળ દ્વારા માતાજીના વિવિધ સ્વરૂપોની ઝાંખી કરાવતા નાટકો એટલે કે ભવાઈ ભજવીને લોકોને મનોરંજન પણ પૂરું પાડી રહ્યા છે. મંડળના સભ્યોએ જણાવ્યું હતું કે આજના જમાનામાં શહેરમાં યોજાતી ગરબીની સામે ગામડામાં યોજાતી ગરબી થકી અમે આપણી પ્રાચીન સંસ્કૃતિની જળવાઈ રહે અને આજના યુવા લોકોને તે વિશે માર્ગદર્શન મળે, તે સાથે મનોરંજન પણ મળી રહે તે માટે અમે આ કાર્ય કરી રહ્યા છીએ. આ ગ્રુપમાં એકસો જેટલા ભાઈઓ છે, જે અલગ અલગ દિવસે અલગ અલગ રોજ રોલ ભજવે છે. આજથી એકસો વર્ષ પહેલાં જ્યારે લોકોમાં મનોરંજન માટે ટીવી જેવા સાધનો ન હતા ત્યારે લોકોનું મનોરંજન આ રીતે કરવામાં આવતું હતું અને આ પરંપરા ગામના યુવાનો દ્વારા આજે પણ અકબંધ જાળવી રાખવામાં આવી છે. આમ લોકોને મનોરંજન સાથે માતાજીની ઉપાસના પણ કરાય છે. નવરાત્રિ અગાઉ એક મહિના પહેલાં જ આ યુવાનો દ્વારા નાટકની પ્રેક્ટિસ શરૂ કરી દેવામાં આવે છે અને ત્યારબાદ નવરાત્રિમાં નવ દિવસ આ યુવાનો દ્વારા આ નાટકો કરવામાં આવે છે, જેને જોવા માટે સમસ્ત ગામના લોકો આવતા હોય છે. સમસ્ત આયોજનને સફળ બનાવવા મંડળના પ્રમુખ જહેમત ઉઠાવતા હોય છે. સાથે આવા કાર્યક્રમો માટે થતા ખર્ચ માટે પણ ગામના લોકો ફાળો આપતા હોય છે. બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
મારું નામ રાજેશભાઈ ફુલાભાઈ પલાણી. હું મોરબી પોલીસમાં નોકરી કરું છું. આ મારું મૂળ ગામ આ જ છે અને અમે નવરાત્રિમાં જ્યારે જ્યારે નોકરીમાં ફ્રી ટાઈમ મળે એટલે અહીંયા આવવાની મેક્સિમમ ટ્રાય કરીએ છીએ અને જ્યારે જ્યારે મોકો મળે ત્યારે ચુલી ખાતે આ ધાર્મિક સામાજિક આખ્યાન જોવા માટે, નાટકો જોવા માટે આવીએ છીએ.
અહીંયા જે નાટક કરવામાં આવે છે કેવા લાગે?
અહીંયાના નાટક જે છે ને તે મનોરંજન સાથે મેસેજ પ્લસ કેવું કે જે અમુક ધાર્મિક નાટક હોય તે આપણા સનાતન ધર્મ માટે જે પહેલાં જે આપણો ઇતિહાસ શું છે એ બધા ગામ લોકો જાહેર માહિતગાર થાય એ માટેનો મેસેજ આપે છે.
તમે જોયું તો કેવું લાગ્યું?
આ અહીંયાના નાટક એવા છે કે અમે જ્યારે અહીંયા આવીને બહારથી પછી અહીંયાના માહોલમાં ઘડાઈ જઈએ છીએ, પછી પાછું એમ થાય કે હજુ એક દિવસ વધારે મળે તો સારું, હજુ એક દિવસ વધારે મળે તો સારું.
મારું નામ પલાણી માનસંગભાઈ લગરાભાઈ છે અને છેલ્લા સો એક વર્ષથી અમારા ગામની અંદર આ અંબિકા મંડળના મંડળ ચાલુ છે અને જે મંડળમાં અમારા પંદર વર્ષથી માંડી અને પંચાવન વર્ષ સુધીના પચાસેક યુવાનો ભાગ લઈ રહ્યા છે. અને અમારા યુવાનો નવરાત્રિ પહેલાં એક મહિના પહેલાં દરેક નાટક માટે જુદા જુદા પાત્રોની પ્રેક્ટિસ કરે છે અને જેની અંદર ઐતિહાસિક, સામાજિક જેવા નાટકો કરવામાં આવે છે, જેમાં કે રાહ નવઘણ, પછી સુરેખા હરણ, સાત કોઠાનું યુદ્ધ, આવા નાટકો દ્વારા સમાજને પ્રેરણા આપવામાં આવે છે. આ નાટકોની તૈયારી કરતાં અમારે એક મહિનો થાય છે અને દરેક નાટકની અંદર જુદા જુદા પાત્રો ભજવવા માટે જુદા જુદા અમારા ડ્રેસ ડિઝાઇનરો હોય કે અમારા જે મેકઅપ કરવાવાળા હોય તે માણસો પણ આમાં ભાગ ભજવે છે. અને દરેક યુવાન આની અંદર નોકરી કરતા યુવાનો પણ છે અને દરેક જુદા જુદા કામ ધંધો કરનારા વ્યક્તિ પણ છે આની અંદર. હું છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી આ મંડળ હારે જોડાણેલો છું.
ધીરજભાઈ ગોવિંદભાઈ, ગામ ચુલડી. અત્યારે અમારે નવરાત્રિ મંડળના માં અનેક નાટકો અમે કરી રહ્યા છીએ. એમાં આજે પાવાગઢનો પતિ એના નામનું નાટક છે અને એમાં અમે અલગ અલગ વિભાગમાં અલગ અલગ પાત્રો લઈ અને આ નાટક ભજવીએ છીએ. આ નાટક ભજવવું હોય એટલે અમારે એક મહિનો આગળની ટ્રેનિંગ કરવી પડે. એમાં અલગ અલગ કોઈ જાત, કોઈ નોકરિયાત હોય, કોઈ મજૂર હોય, બધા તમામ પોતાનો ટાઈમ કાઢી અને એક મહિનાથી અહીંયા આવે છે અને અમે આ નાટક કરી શકીએ છીએ. અને આમાં અલગ અલગ ઐતિહાસિક નાટકો હોય છે. એમાં ઐતિહાસિક નાટકોમાં ગામને જાળવી રાખીએ અને ગામ જાળવી ગામને આપણે ઇતિહાસ પહેલાંનો દેખાડીએ એટલે ગામને પ્રેત સુરક્ષા મળે એ માટે અમારા બહુ જ પ્રયત્નો છે. હું અભિમન્યુ, હું પહેલાં તો અભિમન્યુ પણ બનતો હતો, દુર્યોધન પણ બની. હું આખ્યાનમાં કોઈ પણ પાત્ર લઈ શકું બધા. હું ત્રીસ પાંત્રીસ વર્ષથી આ આખ્યાનમાં જોડાયેલો છું. અમે અમે હા અલગ અલગ સંસ્કૃતિના અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરી અને ગામને અમે એ સંદેશો આપીએ છીએ કે આ રીતે આપણે ચાલવું, હા જાળવી રાખશું તો આપણું હાયલું જાય છે, નકે હા હા.
સુભાષભાઈ લગરાભાઈ પલાણી, હું પોતે શિક્ષક છું. મારું ગામ ચુલી છે અને અમારા ગ્રામજનો દ્વારા શ્રી ચુલી અંબિકા મંડળની રચના કરવામાં આવી. તે ગામના લોકોને પૂછવામાં આવ્યું તો ઘણા વર્ષોથી રમે છે અને આ ગરબીની અંદર પંદરથી માંડી અને પચાસ વર્ષ સુધીના દરેક લોકો રમે છે અને દરેક જ્ઞાતિની અંદરથી લોકો હોય છે અને ગામ લોકોનો ખૂબ મોટો ફાળો હોય છે અને અલગ અલગ પ્રકારના નાટકો ભજવવામાં આવે છે, જેમાં રા નવઘણ છે, અભિમાન ચક્રવ છે, પાવાગઢ પતેરાજા છે, શેઠ સગળ છે. એ સિવાય હાસ્યના કોમિકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવે છે અને આ બધા સામાજિક અને પારિવારિક બધા નાટકો દ્વારા ગામના લોકોને સંદેશો મળી રહે, કારણ કે અત્યારે સંસ્કૃતિ લુપ્ત થઈ રહી છે તો ગામના લોકોની અંદર વ્યસન મુક્તિ ખાસ કરી અને ઘરોની અંદર કંકાસ ના થાય, કારણ કે અત્યારે આ સોશિયલ મીડિયાના જમાનાની અંદર અમારા ગામના લોકો આવું અલગ અલગ પ્રકારના આખ્યાનો ભજવી અને ગામને સંદેશો આપે છે અને ગામ લોકોની અંદર સારી સાફ રહે છે અને ગામ લોકો હળીમળી અને આ તમામ ઉત્સવ આ બે હજાર પચીસની અંદર ખૂબ સિંહ ફાળો આપેલ છે અને ભાગ પણ લઈ રહ્યા છે. સરસ મજાના ગરબાઓ ગાય છે. એ સિવાયને દસ ને ત્રીસ પચીસથી તે અમે એક વાગ્યા સુધીમાં અલગ અલગ આખ્યાન ભજવી છીએ અને બધાને અલગ અલગ પાત્રો અને જે લોકોને જે પાત્રો આપવામાં આવે એ પૂરી નિષ્ઠાથી અને પોતે સારી રીતે ભજવવા માટેના પ્રયત્નો કરતા હોય છે. અને ગામ લોકોને સંદેશો એવો જાય છે કે ગામ લોકો આપણે એક થઈને રહીએ અને ગામની અંદર કંકાસ ન થાય અને ગામનો વિકાસ થાય એવું આ મંડળ દ્વારા કાર્ય કરવામાં આવે છે.